ચાંદી છે ને એ એવો વિષય છે કે ચાંદી અહીંથી પાછું 1-1.5 લાખે થઈ શકે અને ચાંદી 5 લાખ પણ થઈ શકે. એટલે ઇન્વેસ્ટરો માટે સેફ રોકાણ સોનું હું માનું છું.
કોઈ સામાન્ય માણસો પણ હવે ચાંદીના ચોરસા લઈને રોકાણ કરવા માંડ્યા છે, એને શું કહેશો? કારણ કે એને પણ એવું લાગી રહ્યું છે એક સમય એવો આવશે કે ચાંદી તેમને કમાઈને આપશે.
તો આવી વૈશ્વિક લેવલે અશાંતિના માહોલથી ચાંદીના ભાવ વધે છે એવું તારણ નીકળી શકે. એવી વસ્તુ છે કે અમે ભૂતકાળમાં જોયેલું કે જ્યારે ચાંદીના ભાવ 72,000 75,000ની આસપાસ આજથી 10-12 વર્ષ, 12-13 વર્ષ પહેલાંથી હતા, તો ત્યારે એવું થતું કે ઓહો, ચાંદીએ 72,000નો હાઈ કર્યો. અને એ જ ચાંદી અમે 2019માં ત્રીજા મહિનાની 22 તારીખે અમે ચાંદીના ભાવ ઈવડાઈ 32-33 હજાર જોયા. એવી વસ્તુ છે કે ક્યારે ભાવ કેટલા વધે અને ક્યારે ઘટે એવું કોઈ ફિક્સ ન કહી શકે. અને જે ભાવે લોકોએ 2000 ને એ 11-12ના સમયમાં જે 55-60 હજારના ભાવની ચાંદી લીધી હતી, એ ભાવ એ લોકોને પાછા 2020-21માં જોવા મળ્યા. આવા મોટા ભાવ વધારાના કારણે રાજકોટના તમામ કારખાનાની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. એટલે એમાં માનો કે વેક્સનું કામ છે તો એ બંગાળથી લોકો મજૂરી કામ કરવા આવતા હોય, રાજસ્થાનથી આવતા હોય, યુપીથી આવતા હોય, અલગ અલગ રાજ્યોથી ઘણા લોકો મજૂરી કામ રાજકોટમાં ચાંદી સાથે જોડાયેલા છે. તો બહાર સ્વાભાવિકપણે અત્યારે ચાંદીના બધાય કારખાના બંધ જેવી હાલત છે.
ચાંદીના ભાવ દિવસે ને દિવસે રેકોર્ડ બ્રેક કરી રહ્યા છે. આજે વાત કરીએ તો ચાંદી 3,40,000થી 45,000 સુધી પહોંચી ગઈ છે અને આની પાછળના કારણો શું છે? રાજકોટની વાત કરીએ તો દેશની અંદર રાજકોટમાં સૌથી વધારે અહીંયા જે ઘરેણાઓ ચાંદીના બને છે તે રાજકોટની અંદર બને છે ને તેમની અસર તે ચાંદીના ભાવ વધતા તેમના કારીગરો જે છે તેમના ઉપર દેખાઈ રહી છે. આપણી સાથે દેવભાઈ કુરડિયા છે, ચાંદીના વેપારી, તેમની સાથે વાત કરીશું. દેવભાઈ, આટલું બધું ચાંદી હાઈ જવાનું કારણ શું માનવામાં આવી રહ્યું છે?
કારણ ચાંદી જે છે એ આખા વર્લ્ડ ઇકોનોમી ઉપર કે જે આખું એનો ભાવ વધારાની નક્કી થતા હોય, એ આખા વિશ્વના વિષય ઉપર નક્કી થતું હોય, ત્યારે આપણે જોઈએ તો ચાંદીના ભાવ વધવામાં ઘણા બધા પરિબળો એવા છે. અત્યારે હાલ જોયા જાય આપણે તો વૈશ્વિક લેવલે અશાંતિનો માહોલ, કે માનો કે હમણાં જ એક દેશ ઉપર અમેરિકાના એક ફ્લેગ સાથે અમેરિકન રાષ્ટ્રપતિએ એમને ટ્વીટ કર્યું કે આ એ બીજા દેશ ઉપર રાષ્ટ્રપતિનો અમેરિકાનો ફ્લેગ લાગેલો હતો, તો એ જ એક ટ્વીટથી સીધો 20,000 ચાંદીમાં ઉછાળ જોવા મળ્યો. એમના જ બીજા ત્રીજા દિવસે એવું ટ્વીટ આવ્યું કે યુરોપિયન સંઘ ઉપર એ ટેરિફ લગાડશે, તો પાછો ઉછાળ જોવા મળ્યો. એના જ બીજા ત્રીજા દિવસે એવું સ્ટેટમેન્ટ આવ્યું કે યુરોપિયન સંઘ ઉપર ટેરિફ નહીં લગાડે, તો સીધો 20,000નો નીચે ચાંદીના ભાવ જોવા મળ્યા. તો આવી વૈશ્વિક લેવલે અશાંતિના માહોલથી ચાંદીના ભાવ વધે છે એવું તારણ નીકળી શકે.
રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં કેટલા યુનિટો આવેલા છે અને તેમની ઉપર શું અસર દેખાઈ રહી છે?
રાજકોટમાં મારા માનવા મુજબ નાના મોટા 1000થી 1200 કારખાના હશે અને ચાંદીના એક ધારા ભાવ વધારાથી કે કોઈએ કલ્પના ન કરી શક્યા હોય કે છઠ્ઠા મહિનામાં 96,000 1 લાખની આસપાસ ભાવ હતો અને આજે પહેલા મહિનામાં 3,35,000 40,000ની આસપાસ ભાવ છે. ત્યારે આવા મોટા ભાવ વધારાના કારણે રાજકોટના તમામ કારખાનાની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે.
કારીગરો જે છે તેમની શું હાલત થઈ છે અત્યારે? 1000 કરતાં પણ વધારે યુનિટ રાજકોટના ઘરેણાં બનાવમાં છે અને કારીગરો મૂળ ક્યાંના હોય છે, તેમની અસર શું દેખાઈ રહી છે કારીગરો પર?
કારખાનામાં જે લોકો કામ કરે છે એ લોકોને અત્યારે માનો કે એ પારિવારિક સંબંધથી જોડાયેલા હોય કે આ તે વર્ષોથી કામ કરતા હોય, એટલે કારીગરો કારખાને કામ કરે છે એ લોકોને તો પગાર આપવાવાળા વિષયમાં એ તો ચાલુ જ રાખે છે. પણ જે બહાર કામ જાય છે, જે મજૂરી કામ કરતા હોય, તો ઘણા બધા માનો કે ચાંદીનું ઘણું, રાજકોટ ભારતનું ચાંદીનું હબ ગણાય દાગીનામાં, અને ચાંદીનું જે માનો કે કાસ્ટિંગ નીકળે એ આખા ભારતમાં રાજકોટમાંથી જ એક્સપોર્ટ થતું હોય. બીજા કોઈ રાજ્યમાં પણ ચાંદીના દાગીના બનાવતા હોય, એમને કાસ્ટિંગ સ્વાભાવિક રાજકોટથી જ લેવું પડે. એટલે એમાં માનો કે વેક્સનું કામ છે તો એ બંગાળથી લોકો મજૂરી કામ કરવા આવતા હોય, રાજસ્થાનથી આવતા હોય, યુપીથી આવતા હોય, અલગ અલગ રાજ્યોથી ઘણા લોકો મજૂરી કામ રાજકોટમાં ચાંદી સાથે જોડાયેલા છે. તો બહાર સ્વાભાવિકપણે અત્યારે ચાંદીના બધાય કારખાના બંધ જેવી હાલત છે, તો મજૂરી કામ ન કરી શકે, એટલે ખૂબ તમામ કારીગરોની ખરાબ પરિસ્થિતિ છે.
હજારો કારીગરો અહીંયા કામ કરતા હોય છે. અત્યારે કારખાનાઓ તમે કહી રહ્યા છો બંધ છે, તો તે કારીગરો શું કરી રહ્યા છે હાલ?
મેં કીધું ને કે જે માનો કે કારખાનામાં જે સેલેરી પર કામ કરતા હોય એ લોકોને તો સ્વાભાવિક એમને સેલેરી આપવી પડે, પણ જે બહાર મજૂરી કામ કરે છે એ લોકોને સ્વાભાવિક કામ જાય તો જ એમને મજૂરી મળે. તો એ લોકોને સાવ અત્યારે છેલ્લા જોઈ 3-4 મહિનાથી આ કામ ઠપ છે, એટલે એ લોકોની તો સાવ ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અને એવા ઘણા મેં જોયા છે મજૂરી કામ કરતા લોકો કે યુપી, બંગાળ જ્યાંથી હોય ત્યાં લોકો પાછા એમના વતનમાં જવા નીકળી ગયા છે.
દેવભાઈ, સટ્ટા બજારની વાત કરીએ તો ચાંદીમાં પણ એટલો બધો સટ્ટો અત્યારે લાગી રહ્યો છે. લોકોને એમ છે કે આમાં કમાવા મળશે, આને કઈ રીતે જુઓ છો?
સટ્ટાવાળો વિષય તો એ તો કોઈ પણ ભાવ હોય ચાલતો હોય, પણ હું નથી માનતો કે આ સટ્ટાના હિસાબે ભાવમાં વધારો હોય. કેમ કે સટ્ટાથી જો ભાવ વધ થતો હોય ને તો એક ધારો આટલો ભાવ ન વધે. કે અત્યારે વૈશ્વિક લેવલે જે ચાંદીની ઉણપ છે, વૈશ્વિક લેવલે જે ચાંદીની ઉણપ છે, ઉણપના હિસાબે, કેમ કે અમે જોયું છે કે માનો કે ચાંદીના ભાવ 1 લાખ થાય, સટ્ટાવાળો વિષય હોય તો 80-90 હજારમાં ચાંદી મળતી હોય, કે જે ભાવ ચાલતા હોય તે 10-15 હજાર નીચા ભાવે મળતી હોય. પણ અત્યારે એવી પરિસ્થિતિ છે કે માનો કે 3,10,000 ભાવ હોય તો ચાંદી પણ 3,10,000માં મળે છે. એટલે જે ભાવ છે એ જ ભાવે મળે છે. એટલે એનો મતલબ એ છે કે વૈશ્વિક લેવલે ચાંદીની અછત છે, એના હિસાબે ભાવ એમાં કોઈ એવું પેલું હોય એવું લાગતું નથી, સટ્ટાવાળો વિષય હોય.
ભાઈ, ચાંદી જે છે તે દિવસે ને દિવસે રેકોર્ડ બ્રેક કરી રહ્યું છે, નીચું આવવાની શક્યતાઓ કેટલી છે, ક્યારે આવી શકે છે?
નીચું આવવાનું તો આમાં કોઈ પ્રોપરલી ન કહી શકે, પણ એમાં ઘણા બધા એવા પરિબળો છે. માનો કે ચાઇના વિશ્વનું બીજું ઉત્પાદનનું પેલું મેક્સિકો છે, બીજું ચાઇના છે. તો ચાઇનાના એવા તેમની ગવર્મેન્ટમાંથી એવી એક ડિપ્લોમેસી નક્કી થઈ કે આટલા બિલિયનનું જે ટર્નઓવર હોય એ જ કંપની એક્સપોર્ટ કરી શકે. એટલે એમના હિસાબે કે ચાંદીના ભાવમાં ત્યાંથી જે એક્સપોર્ટ જે લોકો માનો કે 10 લોકો કરતા હોય જનરલી, માનો દાખલા તરીકે, એમાંથી હવે એક્સપોર્ટ કરી શકે એ ક્રાઇટેરિયામાં રહ્યા કેટલા? તો એક બે લોકો. એ પણ લોકોની ત્યાં પેલું એવું છે કે દાખલા તરીકે આપણે કહીને કે આપણે બટેટા વેચી તો 10ના કિલો આવે અને તમે ચિપ્સ કરીને વેચો તો એ 10 રૂપિયાની 50 ગ્રામ જાય. તો ત્યાંની અત્યારે હાલ એવી ડિપ્લોમેસી હોય એવું અત્યારે હાલ લાગી રહ્યું છે કે માનો કે સોલારમાં યુઝ થાય તો સોલાર ત્યાંથી એમનું મટીરિયલ આવતું હોય આ તે, તો તમે ચાંદી નહીં, આવું કોઈ મટીરિયલ કરી તમે એક્સપોર્ટ કરો જેથી એમને ફાયદો થાય. આવો કારણ ઘણા બધા આવા કારણો છે.
સોના અને ચાંદીના બંનેના ભાવની વાત કરીએ, સોનું એક લેવલ ઉપર જતું હોય છે, પછી ઘટવાની શક્યતા ઓછી હોય છે, તો ચાંદીને એની કમ્પેરિઝનમાં તમે કઈ રીતે જુઓ છો? આ બંને વચ્ચે શું તફાવત હોય છે?
સોનું અને ચાંદી આમ બોલાય છે સાથે, પણ એમાં બેમાં ઘણો તફાવત છે કે સોનું જે છે એ એવી વસ્તુ છે કે તમે ઇન્વેસ્ટ કરો એટલે એ માનો કે 5-10 વર્ષ જુઓ એમાં હાઈ જ હોય. અને ચાંદી એવી વસ્તુ છે કે અમે ભૂતકાળમાં જોયેલું કે જ્યારે ચાંદીના ભાવ 72,000 75,000ની આસપાસ આજથી 10-12 વર્ષ 12-13 વર્ષ પહેલાંથી હતા, તો ત્યારે એવું થતું કે ઓહો, ચાંદીએ 72,000નો હાઈ કર્યો. અને એ જ ચાંદી અમે 2019માં ત્રીજા મહિનાની 22 તારીખે અમે ચાંદીના ભાવ ઈવડાઈ 32-33 હજાર જોયા. એટલે તમે જોયું કે 50,000 50%થી પણ વધારે એમાં ઘટાડો આવ્યો. એટલે ચાંદી એવી વસ્તુ છે કે ક્યારે ભાવ કેટલા વધે ને ક્યારે ઘટે એવું કોઈ ફિક્સ ન કહી શકે. અને જે ભાવે લોકોએ 2000 ને એ 11-12ના સમયમાં જે 55-60 હજારના ભાવની ચાંદી લીધી હતી, એ ભાવ એ લોકોને પાછા 2020-21માં જોવા મળ્યા. એટલે ચાંદીમાં કોઈ ભાવ વધે ઘટે એનું ફિક્સ અનુમાન ન આવે. પણ સોનું એક એવી વસ્તુ છે કે જે ભાવ વધ્યા એ પછી ઘટાડાની શક્યતા ખૂબ ઓછી હોય છે કે અમે જોયું નથી. આપણે 1986 પછી આપણે જોઈ તો સતત ચાંદીમાં એક વર્ષ એવું હતું કે 1000નો ભાવ નીચે ગયા, આગલા વર્ષે હોય એથી બીજા વર્ષે નીચો જોવા મળ્યો હતો. તે પછી તમે સરેરાશ રાશિઓ કાઢો ને તો ચાંદીના ભાવ દર વર્ષ કરતાં દર વર્ષે વધેલા જ જોવા, સોનાના ભાવ સોરી, વધારે જોવા મળેલા છે.
એવું ભાઈ, સામાન્ય માણસો પણ હવે ચાંદીના ચોરસા લઈને રોકાણ કરવા માંડ્યા છે, એને શું કહેશો? કારણ કે એને પણ એવું લાગી રહ્યું છે એક સમય એવો આવશે કે ચાંદી તેમને કમાઈને આપશે.
મેં તમને કીધું ને કે ચાંદી અત્યારે હું માનું છું કે આ ભાવે કોઈ ઇન્વેસ્ટ કરવા જેવું હાલ નથી, કેમ કે ચાંદીના ભાવ વધી પણ શકે અને ઘટી પણ શકે એવી પરિસ્થિતિ એ છે. પણ સોનું એક અલગ વિષય છે કે માનો કે જે ભાવ છે હાલ ચાલે છે, અમે જોયું હતું સોનું જ્યારે ચાંદીના ભાવ 96,000 હતા ને ત્યારે સોનાના ભાવ 98,000 હતા. ચાંદીના ભાવ અત્યારે 1.5 લાખ, 1,60,000ની આસપાસ છે. ત્યારે ચાંદીના ભાવ અત્યારે તમે જુઓ તો 3,40,000ની આસપાસ છે. એટલે સોનું એમાં બેસ્ટ વિકલ્પ રહીએ ઇન્વેસ્ટ માટે. ચાંદી છે ને એ એવો વિષય છે કે ચાંદી અહીંથી પાછું 1-1.5 લાખે થઈ શકે અને ચાંદી 5 લાખ પણ થઈ શકે. એટલે ઇન્વેસ્ટરો માટે સેફ રોકાણ સોનું હું માનું છું.
ભાઈ, એક એવી પણ ચર્ચા છે કે રાજકોટમાં 5,000 કરોડનું ઉઠમણું થયું હોવાની વાત ચાલી રહી છે ચાંદીને લઈને. આ શું છે? આખી ઘટના શું છે આ?
રાજકોટમાં જે ચાંદીના દાગીના બનાવે છે, તો આમાં વહીવટ કેવી રીતે હોય છે કે અહીંથી માનો કે 100 કિલો ચાંદીનું પાર્સલ ગયું તો જે ટચ લેખે જે ચાંદીનો હિસાબ થતો હોય ત્યાંથી આરટીજીએસ આવે અને આરટીજીએસ બુલિયનમાં જે પેઢી છે એ બુલિયનમાં આરટીજીએસ કરી ત્યાંથી ચાંદી જાંગણ પેટે આવે કે જેમના ભાવ કપાવવાના વેપારીએ રહેતા હોય છે. માનો કે 100 કિલો ચાંદી લેવાની થાય છે તો 1 કરોડનું આરટીજીએસ આવ્યું અને ત્યાંથી 100 કિલો બુલિયનમાં ચાંદી ઉપાડીને જે દાગીના બનાવે છે એમને લીધી, એના ભાવ કપાવવાના વેપારીઓ હોય છે. એટલે વેપારીએ કેવું કર્યું કે માનો કે 95,000 થાય ત્યારે અમે ભાવ કપવી નાખી. હવે એ 95,000ની રાહે અત્યારે ચાંદીના ભાવ 3,40,000 થયા છે. તો જે ભાવ વેપારીએ કપાવવાના છે, ઉપરનો ડિફરન્ટ છે એ વેપારીએ દેવાનો હોય. એટલે ત્યાં જે ભાવ ત્યાં ભાવ વધારાના કારણે ત્યાં કાંઈ વહીવટ નથી થયા, એટલે એ લોકો પણ ત્યાં ચાંદીનો ડિફરન્ટ દઈ નથી શકતા. અને ચાંદીના જે મેન્યુફેક્ચર છે એ પણ એમના મૂડી વેચીને બુલિયનવાળા, બુલિયન જ્યાંથી ચાંદી આવી છે એમને ડિફરન્ટ જ્યાં સુધી ભરી શકે ત્યાં ભર્યો છે અને હજી પણ ભરે છે. એટલે અત્યારે કોઈ ઉઠામણાવાળો વિષય નથી, ચાંદીનો વહીવટ ઠપ છે. ચાંદીના ભાવમાં જે સતત ઉછાળો થયો છે, એટલે તમામ વેપારીઓ ચાંદીને ભાવ ઓછા થાય એની રાહ જોઈને બેઠા છે, પોતપોતાના કારખાને બધા બેઠા છે. એટલે ક્યાંય ઉઠામણું થયું હોય એવું મારા ધ્યાનમાં નથી.
તો આ હતા દેવભાઈ, તેમની સાથે આપણે વાત કરી. અત્યારે હાલની વાત કરીએ તો જે ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે તેમની પાછળ વૈશ્વિક પરિબળો જે છે તે પણ કામ કરી રહ્યા છે અને તેની અસર રાજકોટના જે કારખાના જે ચાંદીના આવેલા છે, જે ઘરેણાઓ બનાવે છે તેમની ઉપર પણ પૂરી જોવા મળી રહી છે. સાથે સાથે રોકાણકારોની પણ તેમણે વાત કરી કે ચાંદી જે છે તે ફુગો છે, ક્યારે તે ફૂટે તો નીચે પણ આવી શકે છે અને જો ફૂલાય તો તે ઉપર પણ જઈ શકે છે. એટલે રોકાણકારો છે તેમના માટે પણ દેવભાઈ છે તેમણે એક સલાહ આપી છે કે આમાં જોઈ અને વિચારીને રોકાણ જે છે તે કરવું જોઈએ.